તો સોમનાથ કોરિડોર પ્રોજેક્ટને લઈ અને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે સ્થાનિક લોકોની બેઠકમાં સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ હાજરી આપી અને લોકોની સમસ્યાઓ સાંભળી. ચુડાસમાએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે થોડા દિવસ પહેલા પ્રાંત અધિકારી કે અન્ય કોઈએ દાદાગીરી કરી હતી, પરંતુ લોકોના વિશ્વાસ વિના કામ થશે નહીં. લોકોની જમીન અને મકાનો તેમની પ્રોપર્ટી છે અને તેનો નિર્ણય લોકો જ લેશે. આ અંગે વિમલ ચુડાસમાએ જણાવ્યું કે દાદાગીરી નહીં ચાલે, લોકોની પ્રોપર્ટી પર લોકો જ નિર્ણય લઈ શકે. હું લોકોની સાથે છું અને શાંતિથી નિરાકરણ લાવવા માટે જરૂર પડે તો મધ્યસ્થી પણ કરીશ. લોકોનો વિશ્વાસ જીતીને જ કોઈ નિર્ણય લેવામાં આવશે.
તે માગણી એમની સમક્ષ મૂકી અને એ માગણીઓ લોકો દ્વારા મને કહેવામાં આવી છે એ મૂકવામાં આવી અને મૂકવામાં આવી ત્યારે કલેક્ટર દ્વારા મને પોઝિટિવ જવાબ દેવામાં આવ્યો અને એ આધાર ઉપર જે મારે એમની સાથે વાત થઈ છે એ લોકોની વચ્ચે વાત કરવા માટે આવ્યો છે. છતાંય લોકોએ જે નક્કી કરે, અહીંના વિસ્તારના લોકો નક્કી કરે, કારણ કે પ્રોપર્ટી એમની છે, જગ્યા એમની છે, એમનો હક અને અધિકાર છે અને વર્ષોથી એ લોકો રહી છે અને એ લોકો જે નક્કી કરે એ મારે હંમેશા જિમ્મેદારી મારી પ્રજા તરફ રહેશે.